હેલો ખેડૂત મિત્રો, નમસ્કાર. કૃષિ ઓર્ગેનિક પરિવારમાં તમારું સ્વાગત છે. મારું નામ છે નિકુંજ સોની. આજે આપણે લોકો આવી ગયા છીએ એક પ્રગતિશીલ યુવાન ખેડૂતને મળવા માટે. એને આપણી ઓર્ગેનિક દવાના રિઝલ્ટથી શું ફાયદો મળ્યો છે અને આપણે એની પાસે જાણીએ. શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, આપણે કયા ગામમાંથી?
જીવાપર.
જીવાપર ગામ, રાજકોટ. આપણે કપાસમાં સૌથી પહેલાં આપણે જે તમને દવા નહોતી આપી એ સમય દરમિયાન શું તકલીફ હતી કપાસમાં?
ત્યારે કપાનો આમ વિકાસ નથી થતો ને નાનો કપા હતો હવે આવડો.
બરાબર.
અત્યારે દવાની એક રાઉન્ડ માર્યો ને એમાં કપાનો આમ રિઝલ્ટ સારું આવ્યું ને બધું આમ.
બરાબર છે. એટલે અંદાજિત કેવડો વેત એક જેવડો કપાસ હશે?
હા, બસ આવડો હતો.
હા, એટલે અત્યારે જોવા જઈએ તો આપણે જોઈ શકીએ કે ગોઠણ સુધી અત્યારે કપાસ પહોંચવા માંડ્યો છે. બાકી એક વેત જેવડો જ વિકાસ થતો હતો. અને એમાં આપણે કઈ કઈ દવા વાપરી છે વૃદ્ધિવિટા સાથે?
આવડિયાની એક ઓલી હા.
ધરતીવિટા થેલી. બરોબર. આનું કેટલું માપ રાખ્યું હતું?
આનું 40.
40 ml. અને ઓલું ધરતીવિટા 20 ગ્રામ.
હા, એનું 20.
તો એક જ રાઉન્ડ મારેલો છે.
હા હા.
તો આપણે જોઈ શકીએ ખેડૂત મિત્રો કે અત્યારે આખા ખેતરમાં તમે નજર ફેરવો તો તમને ખબર પડશે કે અત્યારે વૃદ્ધિ અને વિકાસ બાબતે બહુ સારું રિઝલ્ટ છે. બીજું કે અત્યારે કપાસની અંદર કોઈ જાતની તકલીફ આપણને દેખાતી નથી અત્યારે, બરોબર છે.
રોગ નથી. હા.
અત્યારે ખૂબ જ સારામાં સારો કપાસ કહેવાય.
હમ.
તો આપણી આ ઓર્ગેનિક દવાથી શું કામ કરે છે? તો આપણો જે પાક છે એ પાકની રોગ પ્રતિકારક શક્તિ વધારી અને એને ફૂટ અને વિકાસ કરાવવામાં, ફૂલ બેસાડવામાં મદદ કરે છે. તો જો તમે પણ કોઈ પણ આ રીતે તમને તકલીફ હોય તો તમે અમારા વિડીયો જેને તમને મોકલાવ્યો છે એનો કોન્ટેક્ટ કરીને આ વસ્તુ મગાવી શકો છો. અમારું એક જ મિશન છે, ઝેરમુક્ત ખેતી, રોગમુક્ત જીવન. Thank you very much. જય હિન્દ.